જેતપુરમાં છેલ્લા ઘણા સમયથી સાડી ઉદ્યોગોના પ્રદૂષિત પાણીને લીધે સર્જાયેલી ગંભીર સ્થિતિ મુલાકાતે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પહોંચ્યા હતા. પ્રદૂષણના મુદ્દે ઉપવાસ પર બેસેલા આગેવાન મહેશભાઈ કોટડિયાને સમર્થન જાહેર કરતા ઈસુદાન ગઢવીએ રાજ્ય સરકાર પર અને જીપીસીબીના અધિકારીઓ પર આકરા પ્રહારો કર્યા હતા. ઈસુદાન ગઢવીએ આક્ષેપો કર્યો હતો કે 1700 જેટલા એકમોમાંથી અંદાજે 47 જેટલા એકમો એવા છે કે જે સીધું જ ઝેરી કેમિકલયુક્ત પાણી જમીનમાં ઉતારી રહ્યા છે, જેના કારણે જેતપુરથી પોરબંદર સુધીના અંદાજે 100 ગામોના ભૂગર્ભ જળ ઝેરી બની ગયા છે. દૂષિત પાણીના કારણે પંથકમાં કેન્સર જેવી જીવલેણ બીમારીઓ વધી રહી છે. માછલીઓ અને પશુઓ પણ મોતને ભેટી રહ્યા છે, છતાં તંત્ર મૌન સેવી રહ્યું છે. જીપીસીબીના અધિકારીઓ શું અહીં ઘાસ કાપવા માટે નોકરી કરે છે તેવો સવાલ કરી તેમણે ઉમેર્યું હતું કે ક્લોઝર નોટિસ હોવા છતાં ફેક્ટરીઓ ચાલુ હોવી તે ભ્રષ્ટાચારની સાબિતી છે. સ્થાનિક સાંસદ, ધારાસભ્ય અને સંગઠનના નેતાઓને આડે હાથ લેતા ગઢવીએ જણાવ્યું હતું કે કાં તો આ નેતાઓ હપ્તા લે છે અથવા તો તે જનતાના પ્રશ્ને લડવા માટે નમાલા છે. આંદોલનકારી ખેડૂતોને ધમકી આપવામાં આવી રહી હોવાના મુદ્દે તેણે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પ્રજાના સેવક ક્યારેય ધમકી ન આપે, આ તો ગુંડાઓ અને લુખાઓનું કામ છે. તેમણે જનતાને હાકલ કરી હતી કે જે પક્ષના નેતા તેમને કેન્સર અને મોત આપતા હોય તેને આગામી સમયમાં યોગ્ય પાઠ ભણાવો.
કેટલાય વર્ષોથી જેતપુરમાં જે સાડી ઉદ્યોગ છે, ઇન્ડસ્ટ્રીઝ છે, ઇન્ડસ્ટ્રીઝ હોવી એ ખોટું નથી, પરંતુ જ્યારે ખેડૂતોના, માલધારીઓના, પ્રજાના જીવ સામે જોખમ મૂકે એવી રીતે કોમન ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં પાણીને ટ્રીટમેન્ટ કર્યા વગર પાણી છોડીને આખા વિસ્તારને ઝેરવાળું બનાવી દેવામાં આવ્યું છે. એ મામલે અમારા અહીંયા મહેશભાઈ કોટડિયા આગેવાન અનશન ઉપર બેઠા છે, એની વિઝિટ કરવા માટે હું આજે આવ્યો છું. દિલીપભાઈ ભુવાને આખી ટીમ ઘણા વર્ષોથી જેતપુરના કેમિકલવાળા પાણી સામે લડે છે. અંદાજે 1700 જેટલી ઇન્ડસ્ટ્રીઝ છે મેં સાંભળ્યું છે, અને એમાંથી 47 જેટલી ઇન્ડસ્ટ્રીઝ તો એટલી ઝેરી કેમિકલવાળી છે ને એ લોકો કૂવાને પાણીના બોર સીધા ત્યાં ફેક્ટરીઓમાં કરીને મેં સાંભળ્યું છે કે ડાયરેક્ટ ઉતારી દેવામાં આવે છે, એટલે આજુબાજુના તળમાં પણ ઝેરી કેમિકલવાળું પાણી આવે છે. ત્યારે જીપીસીબીના અધિકારીઓ શું ઘાસ કાપવા માટે અહીંયા નોકરી કરે છે? ક્લોઝર નોટિસ પાઠવે છે તો ક્લોઝર નોટિસ હોવા છતાં એ ફેક્ટરીઓ ચાલુ છે એવું મેં સાંભળ્યું છે.
આજે ખેડૂતો એટલા પીડાય છે અહીંયા માત્ર નહીં, 90થી 100 ગામોની આખી જે તળ છે પાણીના એ ઝેરી થઈ ગયા છે, કેમિકલવાળા થઈ ગયા છે અને કેટલા લોકો કેન્સરગ્રસ્ત થઈ અને મૃત્યુ પામી રહ્યા છે. પોરબંદર સુધી આ પ્રશ્ન છે, દરિયા સુધી, દરિયામાં માછલી મરી જાય છે. પોરબંદરના દરિયામાં આ JETPURના કેમિકલવાળા પાણીના કારણે માછલી મરી જાય છે. ત્યારે મારે ભાજપના નેતાઓને, સાંસદો, ધારાસભ્યો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોને પૂછવું છે, નગરપાલિકાના સભ્યોને પૂછવું છે કે કાં તો તમે હપ્તા લો છો અને કાં તમે નમાલા છો, એક નંબરના નમાલા છો. તમે તમારા વિસ્તાર માટે તમે લડી નથી શકતા, તમારા વિસ્તાર માટે તમે અવાજ નથી ઉઠાવી શકતા, તો છોડી દો ભાજપ તમારી. આજે આ વિસ્તારમાં લોકો કેમિકલવાળા પાણી પીને અથવા તો તરમાં પાણી આવીને મૃત્યુ પામી રહ્યા છે અને નમાલા નેતાઓ છો તમે, બંધ નથી કરાવી શકતા. નરેન્દ્ર મોદીની સામે બોલવું પર તમારે બોલવું જોઈએ. ત્યારે મારે પ્રજાને પણ એટલું કહેવું છે કે ભાજપના નેતાઓને તમે તાલુકાના ચૂંટ્યા, જિલ્લાના ચૂંટ્યા, નગરપાલિકામાં બનાવડાવ્યું, સાંસદ બનાવડાવ્યું, ધારાસભ્ય બનાવડાવ્યું, તમારા માટે શું કર્યું? તમને કેન્સર આપીને તમને મોતને ઘાટ ઉતારે છે. અને મેં સાંભળ્યું છે, હમણાં મહેશભાઈ કહેતા હતા કે 125-150 જેટલા ખેડૂતો હતા અને પર્સનલી ધમકીઓ આપવામાં આવી ત્યાં નદી કાંઠેથી કે તમે કોઈ જાતા નહીં આંદોલનમાં. તો ભાજપના નેતાઓ ધમકીઓ આપે છે એનો મતલબ કે ગુંડાઓ છે, લુખાઓ છે. અને ગુંડાઓ લુખાઓ ધમકીઓ આપે, જનતાનો સેવક ક્યારે ધમકી ન આપે. અને ગુંડાઓ લુખાઓ જો ધમકી આપતા હોય તો મારે પ્રજાને કહેવું છે કે આજે તમને ધમકી આપે છે, અહીંયા આંદોલનમાં તમારે તમારા જીવ સામે જીવ સટોસટની લડાઈ લડી રહ્યા છે, એની સામે તમને ધમકી આપે છે, ખાલી તમારી દીકરીઓ પર હાથ મૂકશે આ ગુંડાઓ લુખાઓ, ત્યારે તમે શું કરશો? તોય ડરી જશો. અને છતાંય જે વ્યક્તિઓ ખેડૂતો ડરે છે તો મારે એને પણ વિનંતી કરવી છે કે આગામી ચૂંટણીઓ આવે ત્યારે તમે અંદર બૂથમાં જાઓ છો ને કોને બટન દબાવો છો ને ખબર નથી. જો તમે ડરતા હો અને તમને ભાજપના નેતાઓથી બીક પણ લાગતી હોય, ઘણા બની શકે કોઈ ગુંડાઓ લુખાઓ હોય પણ ખરા, તો તમે જ્યારે ભાજપના નેતાઓની ગાડીમાં આવો, ભાજપનો ખેસ પહેરીને આવો અને મતદાનની અંદર બટન દબાવવા જાઓ ત્યારે તમે ઝાડુનો બટન દબાવી દો, ભાજપનો બટન કમરનો ના દબાવો, એટલે આ ગંદકીઓ સાફ થતી શરૂ થઈ જાય. આ લોકો તમે વિચાર કરો, 5000 અંગ્રેજો હતા અને 35 કરોડ ભારતીયો પર રાજ કર્યું હતું. આજે ભાજપના 5000 નેતાઓ 7 કરોડ જનતા ઉપર રાજ કરે છે. ગુંડાઓ, લુખાઓ, ભ્રષ્ટાચારીઓ, બળાત્કારીઓ. મેં અહીંયા સાંભળ્યું છે ઘણા એક નેતા છે, કોઈ મહામંત્રી બન્યા છે, ફરકતા નથી. હું તમામને, કેન્દ્રીય મંત્રીને, સાંસદને, ધારાસભ્યોને, ભાજપના તમામ નેતાઓને અહીંયા આવકારું છું કે અમારા મહેશભાઈ અનશન ઉપર બેઠા છે. જો તમારામાં સચ્ચાઈ હોય, તમે પ્રજા માટેના જનતાના સેવકો, તો આ અનશનમાં જોડાઓ અને પ્રજા માટે અવાજ ઉઠાવો. જીપીસીબીના અધિકારીઓ જવાબદાર હોય, એ ઇન્ડસ્ટ્રીઝવાળા જવાબદારો હોય, એની સામે પગલાં ભરો અને આ અનશનમાં સાથે આવો એવી હું તમને આમંત્રણ આપું છું. અને જો નહીં આવો તો એ માનવામાં આવશે કે તમે પ્રજા સાથે નથી, આ કંપનીઓ સાથે છો અને કંપનીઓના હપ્તાથી, કંપનીઓના ડોનેશનથી તમારી જિંદગી જીવ્યા છે.